ભલાટ ને ભૂલો ભૂલાય નહીં નવો વીડિયો અને મસ્ત મને લાગશે વાર પણ આવશે મજા, કારણ કે આજે તમારા માટે નવો વીડિયો લાવ્યો છું. ખાસ કરીને ધ્યાન દેજો અને સાંભળજો, કારણ કે જે ઓનલાઈન વાપરતા હોય ફોનથી તો એને ખાસ કરીને એટલું જ કહેવામાં આવશે કે તમારો એડ્રેસ કોઈને પાકો આપતા નહીં અને અજાણ્યા ફોન, અજાણ્યા નંબરમાંથી કોઈનો કોલ આવે તો ઝપટ ઉપાડી લેવાનો નહીં. ખાસ કરીને મારા કચ્છી ભાઈને કહું છું, મણા ભલે ના કચ્છ તો બારે માસે જ ભલો હૈ, શિયાળે તો સોરઠ ભલો, હા કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા હૈ, તો પાંચો કચ્છ હૈ, તો એટલે મહેરબાની ભાઈને કરું છું. અને બાકી તો ગુજરાત અને કચ્છની અંદર ચારે છેડે ભારતના ચારે નાકે પણ ભાઈને ખાસ એટલું જ કહેવામાં આવશે કે કોઈની હા અજાણ્યા નંબરમાંથી કોલ આવે તો ઉપાડતા નહીં. જય મા વાઘેશ્રી રાધે રાધે, જય મા રવેચી રાધે રાધે, જય દ્વારકાવાળા રાધે રાધે, તારો આશરો હે.